ચા ની ભૂકીમાંથી ચા સિવાય બીજું શું બની શકે? જાણો તેના વિશે. જ્યારે ઘણા બધા લોકોને પૂછવામાં આવ્યું કે તમે ચા બનાવ્યા પછી તેની ભૂકીનું શું કરો છો, તો મોટાભાગના લોકોનો જવાબ આવ્યો કે અમે તેને કચરામાં ફેંકી દઈએ. તો તમે પણ આવું જ કરતા હોય તો તમને જણાવી દઈએ કે તેના બીજા પણ ઘણા બધા ઉપયોગ છે. તમે ચાની ભૂકીને અન્ય વસ્તુમાં પણ વાપરી શકો છો. ચાલો તમને તેના અન્ય ઉપયોગો વિશે જણાવીએ. તમે આ ચાની ભૂકીમાંથી ખાતર બનાવી શકો છો. તે ખાતર લીમડામાં નાખવાથી લીમડો સરસ ઉગે છે. તેનાથી ગુલાબના છોડ માટે પણ સારું ખાતર બને છે. તેનું ખાતર નાખવાથી ગુલાબના ફૂલ મોટા અને સંખ્યાબંધ આવે છે. તમે તેનું ઓર્ગેનિક ખાતર બનાવીને શાકભાજી ઉગાડી શકો છો અને તેને ખાઈ તમે તંદુરસ્ત રહી શકો છો. હિના મહેંદી પલાળતી વખતે તેમાં ચાનું પાણી નાખવામાં આવે છે. ચોલે ચણા બાફતી વખતે તેમાં ચાની ભૂકીની પોટલી રાખવામાં આવે છે, જેથી ચણા ટેસ્ટી બને. એટલું જ નહીં, વપરાયેલી ચાની ભૂકી ફેસ પેક તરીકે પણ વપરાય છે. 4 ચમચી ચાને 2 ગ્લાસ પાણીમાં નાખી ખૂબ જ ઉકાળી ઠંડુ પડે એટલે તેમાં મીઠું નાખીને એક સ્પ્રે બોટલમાં ભરી લઈ રોજે સવારે તેનાથી વાળમાં સ્પ્રે કરવાથી વાળને તે સુંદર ગ્રે લુક આપે છે. 1 ચમચી ચાને 1 કપ પાણીમાં ઉકાળી તેમાં 2 ગ્લાસ પાણી ઉમેરી તેમાં અડધા લીંબુનો રસ મિક્સ કરી રેગ્યુલર રીતે વાળ ધોયા પછી છેલ્લે આ પાણીથી વાળને ધોઈ નાખો, તેનાથી વાળ ચમકદાર બને છે. આ ઘણા લોકોએ અજમાવેલો અને ઉપયોગી પ્રયોગ છે. ચામાં 1 ચમચી દહીં અને 1 ચમચી ગરમ કોપરેલ નાખીને પેસ્ટ બનાવી વાળમાં 30 મિનિટ માટે લગાવો. તેનાથી તમને ખુદને ફરક દેખાય છે. વપરાયેલી ચાની ભૂકીને 3-4 વાર ધોઈને ખાંડની ચિકાસ કાઢીને ફરી થોડા પાણીમાં ઉકાળી ત્યારબાદ ગાળીને સ્પ્રે બોટલમાં ભરી લાકડાના ફર્નિચર પર સ્પ્રે કરો. તેનાથી ફર્નિચર ચમકે છે. તેમાંથી ઉકાળો બનાવી શકાય છે. ચા પત્તી, ફુદીનો, મરી, તુલસી, મીઠું, સંચળ, લીંબુ અને કોફી ઉકાળીને બ્લેક ટી બનાવો, જે સાંજ માટે બેસ્ટ છે. તમે શાકભાજી અને ફળોની છાલને એકદમ બારીક પેસ્ટ બનાવી તેમાં આ પત્તી ઉમેરી તેમાં પાણી નાખીને એક રાત્રિ માટે પલાળી રાખી બીજા દિવસે બધા જ છોડમાં થોડું થોડું રેડી દેવું. તમારા બધા જ છોડ ખૂબ જ સરસ ઉગે છે. તેનાથી જુદા જુદા આઈસ્ક્રીમ બનાવીને પણ મોજ કરી શકાય. તેને સંતરાની છાલ સાથે ઉકાળો, ફુદીના સાથે, ધાણા સાથે, એલચી સાથે, લવિંગ સાથે, અજમા સાથે પણ ઉકાળી શકો છો.
અમેરિકામાં અલ્પિનિયો એટલે કે આપણા ઘોલર મરસાના ફ્લેવરની આઈસ ટી મળે છે. જ્યારે મોરક્કોમાં ચાની ભૂકી, ફુદીનો અને ખાંડ એમ ત્રણેય મિક્સ કરીને ખૂબ જ ઉકાળીને મિન્ટ ટી બનાવવામાં આવે છે. તેમાં દૂધ ઉમેરતા નથી. ચાની ભૂકી અને કોફી ગ્રાઉન્ડની મદદથી પગમાંથી આવતી દુર્ગંધને પણ દૂર કરી શકાય. તેના માટે એક ટબમાં ગરમ પાણી નાખો અને તેમાં ચાની ભૂકી ઉમેરો. તે ટબમાં તમારે 10 મિનિટ સુધી પગ મૂકી રાખવા. તેનાથી પગમાં આવતી દુર્ગંધ દૂર થઈ જશે. જે લોકોના હોઠની ચામડી કાળી પડી ગઈ હોય એવા લોકોએ ચાની ભૂકી અથવા તો કોફી ગ્રાઉન્ડને કોઈ પણ તેલમાં મિક્સ કરીને હોઠ પર લગાવી હોઠ પર 2 મિનિટ માટે રહેવા દઈ હોઠ પર તેને 2 મિનિટ માટે ઘસવું. જો તમે ઈચ્છો તો તેલની જગ્યાએ ચાની ભૂકી અથવા તો કોફી ગ્રાઉન્ડમાં મધ પણ ઉમેરી શકો છો.